કચ્છમાં છેલ્લા કેટલાક દિવસોથી પડેલા ભારે વરસાદ બાદ સમગ્ર જિલ્લાની માર્ગ વ્યવસ્થા સંપૂર્ણપણે ખોરવાઈ ગઈ છે. શહેરો સાથે રાજ્ય અને રાષ્ટ્રીય ધોરીમાર્ગો પર મોટા ખાડાઓ પડતા વાહન વ્યવહાર અસ્તવ્યસ્ત થયો છે. કંડલા અને મુન્દ્રા પોર્ટ જોડતા માર્ગો પર ટ્રકો અને ટ્રેલરો કલાકો સુધી ફસાઈ જતા ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ પર ભારે અસર પડી છે. અનેક માર્ગો પર નાના મોટા અકસ્માતના બનાવોમાં પણ વધારો થયો છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી કચ્છ ટ્રાન્સપોર્ટ એસોસિએશને નો રોડ નો ટોલની લડત શરૂ કરવાનો એલાન કર્યો છે. 10 સપ્ટેમ્બરથી આંદોલન શરૂ કરાશે અને તેની રણનીતિ અંગે આજે સાંજે ગાંધીધામ ચેમ્બર હોલમાં મીટિંગ યોજાશે. પરિસ્થિતિમાં સુધારો ન થાય તો ટ્રક હડતાળનો રસ્તો અપનાવવાનો પણ ઇશારો કરવામાં આવ્યો છે. અકસ્માતોની ઘટનાઓ પણ વધી રહી છે. આજે સવારે ગાંધીધામ ભચાઉ હાઈવે પર એક પાઇપ ભરેલા ટ્રેલર પરથી પાઇપ રસ્તા પર ખાબક્યા હતા, જોકે સદનસીબે જાનહાનિ ટળી હતી. અગાઉ કન્ટેનર એક્ટિવા સવાર ત્રણ વ્યક્તિઓ પર પડતા ત્રણેયના મોત થયા હતા. માર્ગોની હાલતને કારણે ટ્રાન્સપોર્ટ ઉદ્યોગને ભારે આર્થિક નુકસાન સહન કરવું પડી રહ્યું છે. રાજકોટ, અમદાવાદ અને કાઠિયાવાડ બાજુ જતા માર્ગો પર પણ મોટી અવરજવર ખોરવાઈ છે. નાના વાહન ચાલકો ભારે વાહનોની બાજુમાંથી પસાર થતા ડર અનુભવી રહ્યા છે.